Bharuchના સાંસદ મનસુખ વસાવા દિશા મિટિંગમાં ગુસ્સે થયા હોવાની જાણકારી સામે આવી છે. બેઠકમાં ઉપસ્થિત ન રહેનાર અધિકારીઓ હાજર કેમ ન રહ્યા, જેનો જવાબ માંગતા પત્ર લખશે તેવી પણ વાત તેમણે જણાવી છે. નેશનલ હાઈવે એસઓયુ રેલવેના કેટલાક અધિકારીઓ દિશા મોનિટરિંગ બેઠકમાં ઉપસ્થિત રહ્યા ન હતા, જેને લઈને વિવાદ સામે આવ્યો હતો. આખરે સાંસદે સ્વીકાર્યું કે સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જવાના રસ્તા હાલ ખરાબ છે. હાઈવેના રસ્તા ખરાબ હોવાનું કારણ ઓવરલોડ વાહનો છે. નેશનલ હાઈવેના અધિકારીઓ ઉપસ્થિત નથી રહેતા, જેની જાણ કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને પણ તેઓ રૂબરૂ કરશે તેમ વસાવાએ જણાવ્યું છે. મહત્વનું છે કે નર્મદા જિલ્લામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ આવતા રસ્તાઓ પર ઠેર ઠેર ખાડા પડી ગયા છે.
આજે નેશનલ હાઈવેના અધિકારી નથી, તો એમનું પણ અમે ધ્યાન દોર્યું છે કે એ લોકો પણ હાજર રહેવા જોઈએ અને ખુલાસો પણ માંગીશું. આ દિશા મિટિંગમાં રાજ્ય સરકાર કે ભારત સરકારના જે પણ અધિકારીઓ જિલ્લામાં હોય એ બધાય આવવાનું હોય છે. તો એ નેશનલ હાઈવેવાળા આજે એબસન્ટ હતા, સ્ટેચ્યુ ઓફ યુનિટીના પણ એક બે અધિકારી ગેરહાજર હતા. આ બધાનો અમે ખુલાસો માંગવાના છે. ઘણા બધા લોકો અને કેટલાક અધિકારીઓ અને કેટલાક કર્મચારીઓ પણ કીધું કે આ રસ્તો સારો હોવો જોઈએ. રાજપીપળાથી અંકલેશ્વર જતો રસ્તો એની પણ ખૂબ ખરાબ સ્થિતિ છે, એની પણ અમે